નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classes માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે તત્વજ્ઞાન વિષયમાં પ્રકરણ 1, વિધાનના રૂપો અને તેના પ્રકારો વિશે માહિતી મેળવીશું. અર્વાચીન તર્કશાસ્ત્રમાં પ્રતીકોનો બહોળો ઉપયોગ થાય છે. અર્વાચીન એટલે કે હાલના તર્કશાસ્ત્રમાં શેનો ઉપયોગ થાય છે બહોળો? પ્રતીકોનો. એટલે જ પ્રતીકોના બહોળા ઉપયોગને કારણે તેને પ્રાતિક તર્કશાસ્ત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પ્રતીકોના બહોળા ઉપયોગને કારણે જ તેને પ્રાતિક તર્કશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર? હવે આ પ્રતીકોના ઉપયોગ જોઈએ તો પહેલું, પ્રતીકોમાં ભાષાની સ્પષ્ટતા દૂર કરી શકાય છે. પ્રતીકો દ્વારા જટિલ દલીલની સરળ રજૂઆત કરી શકીએ છીએ. ત્રીજું, દલીલના પ્રામાણ્યની તપાસ લગભગ યાંત્રિક રીતે કરી શકાય છે. ચોથું, બૌદ્ધિક શક્તિઓનો આમાં બચાવ થાય છે. નેક્સ્ટ, પ્રસ્તુત પ્રકરણમાં ભણવાના મુદ્દા જોઈએ તો પહેલું, સાદા અને સંયુક્ત વિધાન એટલે શું? તાર્કિક કારકો કોને કહીશું? વિધાનપરક અચલો એટલે શું? વિધાનપરક પરિવર્તી એટલે શું? સાદા અને સંયુક્ત વિધાનો દ્વારા જટિલ સંયુક્ત વિધાનની રચના કેવી રીતે કરી શકાય? જટિલ વિધાનોનું સત્યતા મૂલ્ય કોષ્ટક કેવી રીતે બનાવી શકાય? વિધાનોનું રૂપ એટલે શું? તેનું સ્થાનાપત્તિ નિર્દેશન એટલે શું? આગળ વિધાનો માટેના રૂપના પ્રકારો કયા કયા અને આ વિધાન માટેના રૂપના પ્રકારો તપાસવા વગેરેની માહિતી આપણે આ પ્રકરણમાં મેળવીશું. દલીલ. હવે જોઈએ, દલીલ એટલે દલીલ વિધાનોની બનેલી હોય છે. શેની બનેલી હોય છે વિદ્યાર્થી મિત્રો? દલીલ વિધાનોની બનેલી હોય છે. દલીલની અંદર મુખ્ય ત્રણ પ્રકારના વિધાનોનો સમાવેશ થાય છે. કેટલા વિધાનોનો સમાવેશ થાય છે વિદ્યાર્થી મિત્રો? ત્રણ. એ વિધાનો કયા છે તો જોઈએ, સાદા વિધાનો, બે સંયુક્ત વિધાનો અને ત્રણ જટિલ વિધાનો હોય છે. અત્યારે આટલું, વધુ આવતા વિષયમાં, આવતા એપિસોડમાં જોઈશું આપણે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો તેને જરૂરથી શેર કરો, લાઈક કરો અને બેલ બટનને દબાવવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.